નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપનું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ઊંઝા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. દરેક પાકના નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જોવા મળી રહેશે. તો વાત કરીએ ઊંઝા બજાર ભાવ. ખેડૂત મિત્રો, વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે તારીખ તેર સાત બે હજાર ચોવીસ, વાર શનિવાર. ઊંઝા માર્કેટમાં દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે. તો મિત્રો, અહીંયા ઊંઝા માર્કેટમાં જીરાનો ભાવ ચાર હજાર બસો પાંત્રીસથી પાંચ હજાર પાંચસો દસ રૂપિયા, રાયડો એક હજાર ઓગણત્રીસથી એક હજાર પચાસ રૂપિયા, સુવા અગિયારસોથી અઢારસો ચાલીસ. મેથીના ભાવ આજે એક હજાર પંચ્યાસીથી અગિયારસો અગિયાર રૂપિયા. ઈસબગુલના બજાર ભાવની વાત કરીએ તો ચોવીસો બાવનથી સત્યાવીસો બાણું રૂપિયા. અજમો આજે અઢારસોથી ત્રણ હજાર છવ્વીસ રૂપિયા. વરિયાળીના બજાર ભાવ અગિયારસો વીસથી સાડત્રીસો પચાસ પંચાવન રૂપિયા. સફેદ તલ બાવીસો પાંત્રીસથી ચોવીસો ને પંદર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા નવા બજાર ભાવની વાત કરી અને જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી.